હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીની એવી મઠડી બનાવીશું ને કે તમે ક્યારેય આ પહેલાં આ રીતે બનાવી નહીં હોય અને ખાધી નહીં હોય. એકદમ ખારી જેટલી સુપર સોફ્ટ અને સુપર ક્રિસ્પી અને ટેસ્ટી તો એટલી ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એના માટે એક કપ જેટલી ફ્રેશ મેથી સમારીને લઈ લેશું. લીલી મેથી મેં સમારીને લઈ લીધી છે, તમને જેટલી ગમે તેટલી નાખી શકાય. અત્યારે આપણે એકથી પોણો કપ જેટલી લીધી છે. ત્યારબાદ બે કપ જેટલો ઘઉંનો લોટ લેશું. ફ્રેન્ડ્સ, આપણે અત્યારે ઘઉંનો લોટ લીધો છે, બાકી આ મે મેથીની મઠડી મેંદામાં ખૂબ જ સરસ બને છે, પણ આપણે આને હેલ્ધી બનાવીએ છીએ. ત્યારબાદ તેમાં પા કપ જેટલું તેલ લેશું અને તેને એકદમ સરસ મિક્સ કરી અને બધા લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. આવી રીતે એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી તે આખા લોટમાં મિક્સ થઈ જાય. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. હવે ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. આના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું લેશું અને અડધી ચમચી અજમો લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે બીજું કશું નાખતા નથી, ફક્ત રૂટીન મસાલાથી જ બનાવીશું તો પણ ખૂબ જ સરસ બનશે. ત્યારબાદ આપણે તેમાં ફ્રેશ જે મેથી લીધી હતી તેને એકદમ ઝીણી સમારી અને ધોઈ લેવાની છે, તે નાખીશું. તેને બરાબર મિક્સ કરી લેશું, કેમ કે મેથી ભીની હોવાથી તે પોતાનું પાણી છોડશે. ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરી અને આપણે પરોઠા જેવો લોટ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. જો આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે આમાંથી પરોઠાથી થોડા નાના એવા લુવા લઈ અને જેટલી બને તેટલી પાતળી અને મોટી રોટલી રેડી કરી લેશું. પહેલાં આપણે એક સ્લરી બનાવી લઈએ. આના માટે મેં બે ચમચા ઘી લીધું છે અને બે ચમચા મેંદો લેશું. આમાં આપણે આ જગ્યાએ મેંદો લેશું, જેથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને. ઘી મેં ચોખ્ખું ઘી લીધેલું છે, તમે આની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. જો આપણી સ્લરી રેડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે લુવો લઈ અને જેટલી બને તેટલી પાતળી અને મોટી રોટલી રેડી કરીશું.
ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર બનાવશો ને તો તમે ક્યારેય ખારી નહીં બનાવો અને ખારીને પણ ભૂલી જાય એટલી સરસ અને ઘરે બનાવી એટલે ફ્રેશ અને હેલ્ધી તો છે જ. આવી રીતે આપણે બધી રોટલીને રેડી કરી લેવાની છે. હવે આપણે એક રોટલી લેશું અને તેના ઉપર તૈયાર કરેલી સ્લરીને લગાવશું. સ્લરીને એકદમ સરસ રીતે બ્રશની મદદથી ફેલાવી દેવાની છે. ત્યારબાદ ઉપર બીજી રોટલી રાખી અને એવી રીતે કરશું. આવી રીતે કુલ ત્રણ રોટલી રાખી અને આપણે ત્રણ લેયર રેડી કરવાના છે. ફ્રેન્ડ્સ, આમાં ઘી અને મેંદાની સ્લરી હોવાથી તેના પડ એકદમ છૂટા પડશે અને તે ખૂબ જ સરસ લાગશે. જો આવી રીતે ફરીથી તેને વાળી અને તેને પાછું વણવાનું છે. આના હિસાબે તેમાં ખૂબ બધા પડ રેડી થાય છે અને તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે આપણે તેને ફરીથી જેટલી પતલી વણાય તેટલી વણી લેશું. ત્રણ રોટલી હોવાથી લેયર થોડું જાડું થઈ જશે એટલે તેને પતલું વણવું. તમે મેથીની જગ્યાએ પાલક પણ નાખી શકો છો અથવા કોથમીર પણ નાખી શકો છો. બધાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણે ફરીથી રેડી કરેલી સ્લરી આની ઉપર લગાવીશું. સ્લરી એકદમ લાગી જાય એટલે આપણે તેનો પાતળો એવો રોલ રેડી કરીશું. રોલ વચ્ચેથી પ્રેસ કરતા જવાનું છે અને વાળતા જવાનું છે. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ અને ચા કોફી સાથે તો એકદમ સરસ લાગે છે અને તેને ઘણા બધા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે, એટલે તમે ઝાઝી ક્વોન્ટિટીમાં બનાવશો તો પણ ચાલશે. જો આવી રીતે પ્રેસ કરી દેશું. હવે આપણે તેના પીસ કરી લેશું. આવી રીતે આપણે તેના પીસ કરતું જવાનું છે. અને હા, હવે આપણે ત્યારબાદ આને વણી અને મઠડીનું રૂપ આપવાનું નથી, આમનામ જ તેને આપણે તળી લેશું. સેજ પ્રેસ કરી અને આવી જ રીતે ભાખરવડી જેવા શેપમાં જ તેને તળી લેવાનું છે. આવી રીતે આપણે બધી ભાખરવડી જેવી નાસ્તાને રેડી કરી લેશું. અને તેલ મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકેલું છે. તેલ એકદમ સરસ આવી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે અને ત્યારબાદ મીડિયમ ગેસે એકદમ સરસ બ્રાઉન બધા જ આપણે આવી રીતે લુયાને તળી લેશું.
તમને ગમે તો તમે તેને વણી અને પૂરી પણ બનાવી શકો, પણ અત્યારે આપણે તેને આ જ ફોર્મમાં રાખીશું અને નવા જ પ્રકારનો એકદમ સરસ શેપ, જે ખાવામાં ખૂબ જ સરસ અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આપણે બધાને બ્રાઉન કલરનું સરસ રીતે તળી લેવાનું છે. જુઓ, આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. હવે આપણે આવી રીતે બધા બેચીસ તળી લેશું. આટલા માપમાંથી આખી ડીશ ભરાઈ અને નાસ્તો રેડી થશે. તમે વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી શકો છો. ઘઉંનો લોટ અને મેથી આપણે વાપર્યા હોવાથી તે એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદો પણ લઈ શકો છો. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ઘઉંના લોટનું હોવાથી તે થોડું ડાર્ક બ્રાઉન જેવું દેખાય છે. મેંદાનું હોય તો થોડો લાઇટ બ્રાઉન થાય છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર અને એટલા જ જોરદાર છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, હવે આપણે તેને જોઈ લઈએ. સેજ હાથ અડાડવા ભેગું જ તૂટી જાય એવો સોફ્ટ અને એવો ક્રિસ્પી આપણો મેથીનો નવા જ પ્રકારનો નાસ્તો અથવા તો આપણે મેથીની ખારી કહી શકીએ તે રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.